રાજકોટમાં પ્રજાનું રક્ષણ કરતી પોલીસ જ ભક્ષક બની છે. એક દલિત યુવકને પોલીસ મથકે લઈ બેફામ માર મારતા યુવકનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે કોંગ્રેસના દલિત નેતા અને વડગામ વિધાનસભાના ધારાસભ્ય jignesh mevaniનો પણ એક વિડીયો સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે jignesh mevani, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. Navajivannews માં આપનું સ્વાગત છે. ગતરોજ rajkot ખાતે એવો બનાવ બને છે જેમાં પ્રજાનું રક્ષણ કરતી પોલીસ જ એક દલિત યુવકના મોતનું કારણ બને છે. દલિત યુવકને પોલીસ મથકે લઈ જઈ બેફામ માર મારવામાં આવે છે, તેથી એ યુવકને સારવારમાં ખસેડવામાં આવે છે અને તેનું ટૂંકી સારવારમાં જ મોત નિપજતા આ મામલો હત્યામાં પલટાઈ જાય છે. આ બનાવને છુપાવવા એસપી અને પીઆઈ સહિતના અધિકારીઓએ ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ યુવકનું મોત થતાં જ મામલો બહાર આવી ગયો હતો અને માલવિયા પોલીસ સ્ટેશને મૃતકની પત્નીની ફરિયાદ પરથી અજાણી પોલીસ સામે ગુનો પણ નોંધવો પડ્યો હતો. પરંતુ જવાબદાર કર્મીઓ સામે કાર્યવાહી ન થતાં મૃતકના પરિવાર અને સમાજમાં રોષ વ્યાપી ગયો હતો. જવાબદાર 5 પોલીસ કર્મીઓ સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવાની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે દલિત નેતા અને વડગામ વિધાનસભાના ધારાસભ્ય jignesh mevaniનો પણ એક વિડીયો સામે આવ્યો હતો. આવો એને સાંભળીએ.
ગઈકાલે રાજકોટની કોઈ મેટરમાં ગુનો દાખલ કર્યા વગર દલિત સમાજના એક વ્યક્તિની rajkot શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યાં કોઈ જ કારણ વગર આ માણસને, હમીર રાઠોડને બેરહેમીથી મારવામાં આવ્યો અને આજે સવારે એનું રાજકોટની હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. આ કસ્ટોડિયલ ટોર્ચરનો, આ કસ્ટોડિયલ ડેથનો કેસ છે અને પ્રથમ દર્શની રીતે પોલીસના હાથે થયેલી હત્યા છે. આખા જ પ્રકરણની અંદર પોલીસની સામે નિષ્પક્ષ તો જ તપાસ થઈ શકે જો નિષ્પક્ષ અને નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે. એટલે આ મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અને પોલીસને અપીલ કરું છું કે rajkot સીઆરપીએફમાં આઈપીએસ અધિકારી સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે અને સમગ્ર rajkot શહેરના દલિત સમાજના વડીલોને અપીલ કરું છું કે જ્યાં સુધી આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે નહીં ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરશો નહીં. સાથોસાથ રાજ્ય સરકાર પાસેથી માગણી કરું છું કે તમે લેખિતમાં આપો કે પીડિત પરિવારને 50 લાખનું વળતર અને 6 મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવશે. ઐતિહાસિક રીતે આપણે જોયું છે કે આ દેશમાં પોલીસ લોકઅપમાં અને એન્કાઉન્ટરમાં આદિવાસી, મુસ્લિમ, ડીએનટી, લોઅર ઓબીસી અને દલિતોની જ હત્યા કરવામાં આવે છે અને આ પ્રકરણોની અંદર મોટા ભાગમાં પોલીસ આરોપી હોય, પોલીસ પોલીસનો બચાવ કરતી હોય છે. એટલે પોલીસ પોલીસનો બચાવ ના કરે એવું અમે ઈચ્છીએ છીએ અને એટલા માટે તટસ્થ પ્રમાણિક અધિકારી આઈપીએસ સુધા પાંડે દ્વારા કેસની તપાસ કરવામાં આવે એવી માગણી કરું છું.
બનાવની મળતી માહિતી મુજબ રાજકોટના ગોંડલ રોડ એસટી વર્કશોપ પાછળ આંબેડકરનગર 2માં રહેતા હમીરભાઈ ઉર્ફે ગોપાલભાઈ દેવજીભાઈ રાઠોડ નામનો યુવક રવિવારે પડોશીની માથાકૂટનું સમાધાન કરવા ગયો હતો.
ત્યારે ત્યાં આવેલી પોલીસે યુવકને માર માર્યો હતો અને ગાડીમાં બેસાડી માલવિયા પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. બાદ ફરીથી માર મારી અને છોડી મૂક્યો હતો. પછી આ યુવકની હાલત સોમવારે સવારે બગડતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જેથી પોલીસે માર માર્યાનો યુવકના પરિવારે આક્ષેપ કરતા માલવિયા પોલીસ સ્ટેશન દ્વારા અજાણી પોલીસ વિરુદ્ધ આઈપીસી 307 મુજબ હત્યાની કોશિશનો ગુનો નોંધાયો હતો. પરંતુ યુવકે વહેલી સવારે સારવાર દરમિયાન દમ તોડી દેતા પરિવારમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જેથી જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ કરતા માલવિયા પોલીસે 302 મુજબ હત્યાનો અને એટ્રોસિટીની કલમનો ઉમેરો કર્યો હતો. પરંતુ માલવિયા પોલીસ અજાણી પોલીસ સામે ગુનો નોંધી જવાબદારોનો બચાવ કરતા મૃતકના પરિવારજનોએ મૃતદેહનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો અને રજૂઆત કરવા માટે પોલીસ કમિશનરની કચેરીએ પહોંચી ગયા હતા, પરંતુ તેમને ગેટ પર જ રોકી દેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા દલિત સમાજને આરોપીને 24થી 48 કલાકમાં ઝડપી પાડવાની બાંહેધરી અપાતા મામલો થોડોક થાળે પડ્યો હતો. હવે શું થાય છે? પોલીસ પ્રશાસન દ્વારા શું કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે પછી હર વખતની જેમ મામલો રફાદફા કરી દેવામાં આવે છે, એ તો જોવું રહ્યું. પરંતુ જ્યારે જ્યારે આવા બનાવો બને છે ત્યારે પોલીસ પોતાની વિશ્વસનીયતા ગુમાવી દેતી હોય એવું લાગે છે. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.